થરાદ પોલીસ અને જિલ્લા SOG ટીમે રહેણાંક બંધ મકાનમાંથી પ્રતિબંધિત નશાકારક દવાઓ 2,43,000ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી કાર્યવાહી હાથ. થરાદ પોલીસ અને જિલ્લા SOG ટીમ રહેણાંક બંધ મકાનમાંથી પ્રતિબંધિત નશાકારક દવાઓ 2,43,000ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. Gujarat સરકારના આદેશ અનુસાર રાજ્યભરમાંથી મેડિકલ સ્ટોર્સ દ્વારા પ્રતિબંધિત દવાઓના ગેરકાયદેસર વેચાણ થતું હોવાથી તેને ઝડપી પાડવા સરકારના આદેશ મુજબ પોલીસ શહેરમાં આવેલા મેડિકલ સ્ટોર ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં મેડિકલ સ્ટોરની દુકાનો પર દવાઓની આડશમાં પ્રતિબંધિત નશાકારક દવાઓનું વેચાણ કરવામાં આવી રહ્યું હોવાથી બુધવારે બનાસકાંઠાના SOG ટીમ તેમજ થરાદ પોલીસ સાથે રહી શહેરમાં આવેલી મેડિકલ દુકાનોમાં તપાસ હાથ ધરી હતી, જેમાં હાઈવે પર આવેલી મહેશ્વરી સોસાયટીના એક બંધ રહેણાંક મકાન ખાતે પ્રતિબંધિત નશાકારક દવાઓનો સ્ટોક હોવાની બાતમી મળતાની સાથે જ પોલીસ રહેણાંક મકાનમાંથી તપાસ કરતા પ્રતિબંધિત નશાકારક આલ્પ્રાઝોલમનો જથ્થો મળી આવ્યો હતો. જે આ નશાકારક દવાઓ મોટાભાગે સરહદી વિસ્તારમાં યુવાધન રવાડે ચડી ગયેલા હોવાથી આવા મેડિકલ વેપારીઓ નશાકારક દવાઓનું વેચાણ કરી રૂપિયા કમાવાની લાલસા રાખી યુવા પેઢીને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે, ત્યારે આવા વેપારીઓ સામે કાર્યવાહી કરવા રાજ્ય સરકારે લાલ આંખ કરી સમગ્ર Gujarat પોલીસને સૂચના આપી છે. જેથી થરાદ ખાતે પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરતા એનડીપીએસને લગતી રેડનું આયોજન કરી થરાદ પોલીસ તેમજ SOG ટીમ આશરે 2,43,000ની કિંમત ધરાવતી એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત આલ્પ્રાઝોલમ ટેબ્લેટ નંગ 1,00,800ના જેટલો જથ્થા સાથે જ રામભાઈ વેદવ્યાસ મહેશ્વરી તેમજ દિલીપભાઈ મેઘરજભાઈ ખત્રી અને ઈસમોને ઝડપી પાડી એનડીપીએસ એક્ટનો ઇન્ટરમીડિયેટ ક્વોન્ટિટીનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.